મહીસાગર જિલ્લામાં આગામી ધોરણ દસ અને બારની સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા સંદર્ભે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને લુણાવાડા જિલ્લા સેવા સદન સભાખંડ ખાતે કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં પરીક્ષામાં જરૂરી આયોજન કરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી અને વિદ્યાર્થીઓને સમયસર પરીક્ષા બિલ્ડિંગ ખાતે પહોંચી જાય તે માટે વ્યવસ્થા કરવા પણ સૂચન કરાયું હતું.
મહીસાગર જિલ્લાની અંદર કુલ સત્તાવીસ હજાર ત્રણસો ને પંચાણું વિદ્યાર્થીઓ ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા આપવા જઈ રહ્યા છે, ત્યારે જિલ્લાની સ્થાયી સમિતિમાં ખૂબ સુંદર રીતે પરીક્ષાનું આયોજન થાય તે મુજબની ચર્ચા કરવામાં આવી. સાથે છપ્પન કેન્દ્રો, એકસો નવ બિલ્ડિંગ અને એક હજાર ઓગણપચાસ બ્લોકની અંદર આ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. સાથે બી માન્ય મંત્રીશ્રી કેબિનેટ દ્વારા એક વીસીનું આયોજન કરવામાં આવ્યું અને એ વીસી પણ તમામ સ્થાયી પરીક્ષા સમિતિના સભ્યશ્રીઓ દ્વારા નિહાળવામાં આવી.